નમસ્કાર, જોહાર. DecisionNews ગુજરાતીમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું આપની સાથે મનીષ ડોડિયા. જે કેટલા વર્ષથી જે ખેડૂતોને જે પ્રશ્ન જે ગુંજી રહ્યા હતા, જે ભારતમાલા પ્રોજેક્ટ કેટલા સમયથી એને સ્થગિત કરવામાં આવ્યો હતો, ફરીવાર જે ભારતમાલાનું ભૂત ધૂણ્યું ત્યારે આજે બોડવા ખાતે જ્યારે ગતરોજ પણ માપણી કરવા માટે આવ્યા હતા, ગામ લોકો, ખેડૂત લોકોએ જ્યારે વિરોધ કરવામાં આવ્યો, આજે ફરીવાર પોલીસ બંદોબસ્ત સાથે જે ભારતમાલા પ્રોજેક્ટના જે માપણીવાળા છે એ માપણી કરવા માટે આવ્યા છે. ડ્રોન કેમેરા લઈને ગામ લોકોનો સખત વિરોધ જણાઈ રહ્યો છે. અહીં દ્રશ્યમાં જોઈ શકો એ પ્રમાણે
ઘર્ષણમાં ખાલી અમારી સાથે ઘર્ષણ
થાય છે ને
ઘર્ષણ સાહેબ તમે પણ કરી રહ્યા છો.
અમે ના પાડી.
તો પછી તમે કામ રોકાવો એનો મતલબ
કામ બંધ કરો.
પ્રાંત આવે પછી ચાલુ કરો. પ્રાંત આવે છે ને,
પ્રાંત આવે છે.
પ્રાંત આવ્યા તો તમે બોલાવો. કામ શા માટે તમે ચાલુ કર્યું?
પડશે તો અમે રોકાઈ દઈશું.
કામ શા માટે ચાલુ કર્યું?
તેનો કોઈ મતલબ નથી ને.
તમારે મતલબ પેલું કરવું છે કે વિરોધ છે.
આ બંધ કરાવો.
પ્રાંત સાહેબ ને કેટલી વાર છે ભાઈ? આવો ને. પ્રાંત સાહેબ ના પડશે
આ બંધ કરી દેવું ને.
પ્રાંત સાહેબ આવે છે, આવે છે કલાકથી નહીં, ચીખલીથી આવતા કેટલી વાર લાગે?
ના આવો, અમને વાત કરે ને તમે તે બાજુ
તમે આ બધું ચાલુ ચાલુ કામ કરી દીધું.
અમને તેને હુકમ કરી દીધો. વાર લાગશે. માનવતા તરીકે
તમારે કોઈ તમારા હારા હાટું બોલે, કામગીરી તો થવાની જ છે.
તમે આ વાત વાતમાં તમારું કામ ચાલુ કરી દીધું, થોડું જ ચાલે.
તમારે તમારે સરકારનું સાંભળવાનું.
હુકમ હોય ઉપર અધિકારીનો.
હુકમ જ હોય.
અમારી ઘરની જગ્યા બચાવો ને અમારે કોઈ અમા- અમારો કઈ નહીં.
તમારે કે હુકમ જોતો તો એ બતાવી દીધો ને તમને. શું?
અમારે કઈ નહીં. આખા ગામનો વિરોધ છે, આખા ગામનો વિરોધ
વિરોધ છે તો તમે લીગલ વે થી જાઓ ને, કોર્ટમાં જાઓ.
કરેલું છે, મામલતદારમાં અને કલેક્ટર બધે જ આપેલું છે સાહેબ.
મળો તમે રૂબરૂ જઈને કલેક્ટર સાહેબને રજૂઆત કરો. અને અત્યારે કોઈ જમીન તમારી લેવા નથી આવ્યા, ખાલી સર્વે કરીને જતા રહી છે તો કોની જાય છે કોની નહીં. અત્યારે કઈક બાંધકામ ચાલુ નથી કરી દીધું.
સર્વે કરવાની જરૂર જ નથી.
સર્વે થઈ ગયો, જમીન જપ્ત જ થઈ ગઈ છે.
એવું ના હોય. સર્વે આ ચોથી પાંચમી વાર સર્વે થાય છે, દર વખતે ફેરફાર થાય છે.
દર વખતે અમારું આ જ ને આ જ છે ને, દર વખતેનું છે, તો બી તો તમે ચાલુ જ રાખો છો. હે.
ગામ સભા બોલાવીને કરવું જોઈએ કે ખેડૂતોને પૂછવું જોઈએ કે નહીં કરવું જોઈએ કે ડાયરેક્ટ આમ લાવીને મૂકી દેવું જોઈએ?
પાંચમી અનુસૂચિમાં જે જોગવાઈ છે એમાં રાજ્યપાલ સાહેબે હજુ સહી નથી કરી. રાજ્યપાલ સાહેબ સહી કરે ને પછી અમલવારી થાય. હવે આ જે પ્રોજેક્ટ છે એ કેન્દ્ર સરકારનો પ્રોજેક્ટ છે અને જાહેર હિતનો પ્રોજેક્ટ છે, એટલે એ પ્રોજેક્ટમાં આમ અવરોધ ઊભો કરવો એ બરાબર નથી, કારણ કે પ્રોજેક્ટ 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 જે છે ને એ થશે જ. એટલે અત્યારે તમે વિરોધ કરતા હોય ને, જો તમારે અત્યારે તો પ્રાઇમરી માપણી છે, તમારે એ જમીન જે સંપાદન થશે ને એનું તમને વળતર તમે તમને મળી જશે, એમાં કંઈ
તોતેર ડબલ એ સાહેબ નીકળી જાય તો શું થાય? અમારી હાલત તોતેર ડબલ એ નીકળી જાય તો શું થાય?
પણ હવે પ્રોજેક્ટમાં જમીન જવાની તોતેર ડબલ એ કે જનરલની હોય પણ એ તો સંપાદન થાય જ એમાં.
પણ આમાં ખેડૂતોની મંજૂરી લેવી જોઈએ કે નહીં લેવી જોઈએ?
હવે સરકારના પ્રોજેક્ટ છે, મંજૂરી
મંજૂરી લેવી જ પડે ને. નથી લઈ, સરકારની જમીન છે.
એ જમીન છે ને, એ જમીન મારી બી નથી, તમારી બી નથી, એ જમીન સરકારની છે. કબજેદાર કેવી રીતના બન્યા તે તમને સરકાર એક એક જ મિનિટ, એક મિનિટ. આ જે જમીન છે ને એમાં માત્ર ત્રણ ફૂટ સુધીનો જ આપણો કબજો સરકારે આપ્યો છે. એ જમીન આપણે લઈને નથી આવ્યા. એ જે જેટલી બી જમીન છે એ સરકારની છે. જ્યારે એ જમીન પર સરકાર પ્રોજેક્ટ નાખવા માંગે ને તો આપણે સંમતિ આપવી પડે ને એ જો તમે સંમતિ નહીં આપવાના હોય તો એ બરાબર યોગ્ય નથી. આ
કેમ પોતાની જમીન હોય તો
પોતાની નથી, જમીન સરકારની છે ને ત્રણ ફૂટ સુધીનો જ આપણો હક છે.
ઊંડાઈ ત્રણ ફૂટ ને ઉપરની જમીન તો અમારી ને, ઊંડાઈ ત્રણ ફૂટ ને, તો નીચેથી લઈ જાઓ ત્રણ ફૂટ નીચેથી.
એ જમીન જે એ છે ને ખેતી કરવા માટે કબજો કરવા માટેના હક આપ્યો છે, એ તમે આપણાને સાતબારમાં ના હોય એટલે માલિક બની ગયા, એ તો રેવન્યુ રેકોર્ડે અસર આવી એટલે આપણે કબજેદાર કે માલિક
તમે બોલ્યા ત્રણ ફૂટ સુધીની જગ્યા હોય પછી સરકારની, બરાબર?
બધી
બધી સરકારની તમને
સરકાર કોણ? સરકાર એ શું કહેવા માંગે છે સાહેબ કે ત્રણ ફૂટ સુધી આપણને કબજો કે તમે મૂળ માલિક ભલે તમે છો, ત્રણ ફૂટ સુધી તમે ખેતી કરવા માટે આપે, પણ તમે આઠ ફૂટ નીચે ખેતી ના કરી શકો કે અંદરથી ખનીજ ખોદી ના શકો.
સરકાર સરકાર કોણ? સરકાર કોણ?
સરકાર
સરકાર કોણ? અહીંયાની સરકાર કોણ? અહીંયા કોણ છે સરકાર?
તમે તમે ક્યાં રહેતા છે?
ભારત દેશમાં રહીએ છે, મૂળ માલિક છે અહીંયાના, મૂળ માલિક.
ભારત દેશમાં રહ્યો ને?
હા, પોતાનો હક છે. પાંચમી અનુસૂચિમાં છીએ.
ભારત દેશમાં લોકતંત્ર અસ્તિત્વમાં છે.
ભારત તંત્રની આ તમે તંત્રની બગાડી રહ્યા છો, તંત્રને તમે બગાડી રહ્યા છો, બરાબર છે?
નહીં, જો
તમે છે ને, તમે સરકારની વાત કરીને તમે સરકારની વાત કરી, કોણ છે સરકાર? આ ભારત દેશમાં કોણ છે સરકાર?
લોકતંત્રથી લોકતંત્રથી ચૂંટાયેલા છે ને એની સરકાર બનેલી હોય.
સરકાર કોણ? પણ સરકાર કોણ? કોણે કહ્યું? એ તો રાજકીય પાર્ટી છે.
તમે ચૂંટાય તો જ બન્યા.
રાજકીય પાર્ટી છે. સરકાર કોણ છે અહીંયા બતાવો? સરકાર કોણ છે?
તમારે બીજા જે પ્રશ્ન હોય કે ભાઈ કેટલા ફૂટનો રોડ બનવાનો છે, તમારે જે પ્રશ્ન હોય એ પૂછો.
તમે જો
આના એના માટે જ છે.
નહીં ચાલે ને યાર. સરકાર કોણ છે? હા. સરકાર કોણ છે? સરકાર તે તો જાણતા નથી. સરકાર નહીં મળે અહીંયા કોઈ સાહેબ. અહીંયાના મૂળ માલિક છે સરકાર, બરાબર? તમને બધું બતાવું મારી ઘરે આવે.
તમને કલેક્ટર સાહેબ સુધી રજૂઆત તમે તમારી આ રીતની છે એમાં વાત કરીએ.
એટલે કહેવાનું સાહેબ એ મતલબ
ચર્ચા કરવી હોય તો સાહેબો સાથે આવીને પ્રાંત સાહેબ સાથે ચર્ચા કરી લો, કલેક્ટર સાહેબને અમે રજૂઆત કરીએ ને પછી તમારે જે બી કંઈ નિર્ણય થાય તે આપણે કરી શકીએ. અત્યારે મુલતવી રાખવાનો નિર્ણય અમારાથી ના લેવાય. સાહેબને આવીને તમે રજૂઆત કરો.
સાહેબે તો મહેસૂલ વિભાગ ઓલરેડી એ લોકોને મોકલાવે જ છે કે એણે ગામ સભા ગામમાં કરવાની હોય પછી ખેડૂતની મંજૂરી લઈને પછી આ કામ
એ બધી વાત તમે સાહેબને કરજો. મને મારે ફરજ એટલી છે કે જે પ્રોજેક્ટ સંદર્ભે સર્વે થાય છે એમાં વિરોધ થતો છે તો રજૂઆત તમારે સાંભળવાની, તમને સમજ આપવાની. તમને જો ના સમજે તો પછી તમારે કલેક્ટર સાહેબને કે પ્રાંત સાહેબને તમારે ચર્ચા કરવી પડે, ત્યાર પછી આગળ નિર્ણય થાય.
પણ ત્યાં સુધી આ બંધ રાખવું પડે.
કાલે જ આવો, કાલે જ આવો તમે. આજે આવો, કાલે આવો, કાલે આજે આવો.
કાલે આવવાના અમે.
બંધ કરાવો, સર્વે કરે ચાલુ
સર્વે સર્વે જો સર્વે થશે, જમીન જમીન કાં લઈ લેશે?
એ બંધ કરો.
સર્વે થાય એટલે આવી જાય.
આવી જાય અમારા વગર તમે કાપી લીધા
સાહેબ સાથે બેઠક કરો પછી બીજી વાત આગળ
અમે તો સાહેબ સાથે ગયા ને કેટલી વાર ગયા
કેટલી વખત ગયા? કેટલી વખત
કોની પાસે ગયા?
કલેક્ટર સાહેબ.
કલેક્ટર દરવાજા બંધ કરી દે, દરવાજા બંધ કરી દે. કેટલી વખત આવેદન પત્ર આપ્યા?
બંધ કરી દે.
આના વિરોધ કરેલો છે, એ કાગળિયા બધા ઓકે છે.
સાહેબ, ઓ સાહેબ, ઓ સાહેબ, તમે ફોન કરીને પૂછી લો કે સાહેબ ક્યારે હાજર રહેશે.
ફોન પર વાત નહીં થાય, તમારે આવવું પડે.
નહીં એટલે આવવું પડે, પણ ત્યાં પછી રજા પર ઉતરી જાય તો ગભરાઈ જાય ને ઉતરી જાય, આપણે શું કરીએ એમાં? હા, એને ખબર જ છે, પણ તમે ખબર નહીં કઈ રીતે બોલો છો.
જવાબદારી લઈને આવ્યા.
સરકાર શું છે તે તમે જાણતા નથી.
કાલે આવો, કાલે આવો તમે.
મળે સાહેબ, મળે.
હા હા, કાલે મળે.
ત્યાં સુધી આ માપણી બી બંધ હોય.
ત્યાં સુધી આ માપણીઓ
રાખવી પડે તો
અમારો વિરોધ જ છે આનો.
ઘૂસી જાય પછી એ લોકો શું કહે?
માપણી તો બંધ નહીં થાય. તમે ચર્ચા કરી લો, તમે તમે સાહેબ સાથે ચર્ચા કરી લો.
તમે જમીન લે, કાલે તમે ઘર લઈ લો, અમે ક્યાં
હા, ઘર કોઈ લેવાનું નથી.
આજે જમીન લીધી, કાલે ઘર એ જ
જ્યાં રસ્તા વચ્ચે ઘર આવે ત્યાંથી આમ ઘર વચ્ચે રહેવા દે.
રેવા દે હો ત્યારે.
ઘર વચ્ચે રહેવા દે. પૈસા ને પૈસા પૈસા જ બતાવો, બસ પૈસા જ બતાવો ને, પૈસા જ બતાવો ને. તમારા પર
એક એક ઓલરેડી સાહેબ અહીંયાથી આ ગામના વ્યક્તિને પેલા ગામમાં અત્યારે રાખવા માણસ
એક મિનિટ.
કેમ?
જો કાલે
કાલે તળગેલા નહીં મળે, ગંધાતા નહીં મળે એમ.
કાલે આવતીકાલે એક દોઢ વાગ્યાની આજુબાજુ મુલાકાત આપવાનું કીધું સાહેબ.
બરોબર. નિલેશભાઈ.
કોની કોની કેટલી જમીન, ઘર, ઝાડ શું જાય છે તેનું સર્વે છે, તેના આધારે પછી વળતર નક્કી થાય. એટલે સર્વે ચાલુ રહેવા દેવું પડે તમારે.
એના માટે તો સર અહીંયા ઊભા રહેલા છે.
કાલે કાલે એકથી દોઢ વાગ્યામાં મુલાકાત કરી લેવાની સાહેબની. સાહેબની સાથે તમારે જે બી કંઈ ચર્ચા કરવાની તે કરી લેવાની.
દરેક ગામોનો તો વિરોધ નો તો આપી દીધો છે એક વખત.
જ્યારે ગામ લોકોએ પોલીસ સાથે જે વાત પણ કરી, પણ પોલીસ પણ ગામ લોકો સાથે સપોર્ટમાં નથી. ત્યારે જે પોલીસે ચીખલી મામલતદારને બોલાવી અને ચીખલી મામલતદારને ગામ લોકોએ પ્રશ્ન પૂછવામાં આવ્યો, પણ ગામ લોકોના પ્રશ્ન મામલતદાર પાસે ન હતા. ત્યારે જ્યારે જે મામલતદાર પાસે પ્રશ્ન ન હતા ત્યારે મામલતદાર સાહેબ, ચીખલી મામલતદાર સાહેબ વિલા મોઢે પાછા ચીખલી પહોંચી ગયા છે. ત્યારે હજુ પણ જે યથાવત છે ગામ લોકોનો વિરોધ, જોવું એ રહ્યું કે ગામ લોકો જે આ ભારતમાલા પ્રોજેક્ટ છે એની માપણી કરવા દેશે કે નહીં, એ એક જોવું રહ્યું.
ડિસિઝન ન્યૂઝના બીજા વિડીયો જોવા માટે ચેનલ સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન બટન પર જઈ ક્લિક કરો. સ્વતંત્ર અને આઝાદ પત્રકારત્વની મદદ કરવા નીચે આપેલા thanks button પર જઈ ક્લિક કરો. મદદની કિંમત નિશ્ચિત કરો અને ડિસિઝન ન્યૂઝની આ સફરમાં અમારા સાથી બનો.